મારું નામ લખધીરસિંહ સિંધવ, ગામ જૂથળ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. મારો આ બોરડીનો બગીચો છે, પાંચ વીઘાનો બગીચો છે. અમે બોરડીમાં ખાલી એક જ સ્પ્રે કૃષિ બલમનો કરેલો છે. કૃષિ બલમનો સ્પ્રે કરેલ છે. તમે એમાં ફ્લાવરિંગ અને બોર બોર તમે જોઈ શકો છો કે કેવું છે તમે ખાલી. અને હું બધા ખેડૂતને ભલામણ કરું છું કે સસ્તું અને સારું છે. ખાલી પંદર લીટરના પંપમાં દસ એમએલ જ નાખવું પડે છે. એક સ્પ્રે ખાલી કૃષિ બલમનો કરેલો છે બોરડીમાં. આ વરસ દિવસનો પ્લાન્ટ છે ખાલી, એમાં બોર એની કેપેસિટી બહાર લાગી ગયા. તમે ભાંગી જોઈ શકો કે એની ડાળી પણ ફાંહાઈ ગઈ છે. ખાલી ઝીણકી એવી ડાળીમાં પણ કેટલો માલ લાગેલો. મારો મોબાઈલ નંબર છે છન્નું જીરો સત્તર અડતાલીસ પાંચ બાવીસ. એમાં પણ બીજા બધા ક્રોપમાં પણ છંટકાવ કરેલો છે, જેમ કે કાબુલી ચણા છે, દેશી ચણા છે, એમાં પણ તમે ફાલ જોઈ શકો છો. ઉત્પાદનમાં પણ બહુ ફાયદો કરે છે અને આમાં બોરમાં ખાલી ફ્લાવરિંગ નહીં પણ એના સાઈઝ અને માવામાં પણ ફાયદો થાય છે.